વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું લોકાર્પણ કરવામાં આવ્યું જેમાં અધ્યક્ષના હસ્તે થરાદના દુધવા ખાતેથી કુલ રૂપિયા આઠ કરોડના ખર્ચે એક સાથે પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને તેની સાથે ચાર નવી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે જેની અંદર ઓક્સિજન સહિતની મોનિટરિંગ થઈ શકે તેવી વ્યવસ્થા છે આ સરહદી વિસ્તારના ગ્રામીણ પ્રજાજનો માટે આ આશીર્વાદરૂપ સાબિત થશે એક સાથે આ ચાર તરાદ વિસ્તારના પ્રજાજનોને ચારે એમ્બ્યુલન્સ આપતા હું ખૂબ રાજીપો અનુભવું છું તે સિવાય એક સાથે પચીસ જેટલા પેટા સેન્ટરો પણ આરોગ્યના ગ્રામીણ વિસ્તારની અંદર સુવિધા મળે એ માટે આજે ખાતમુહૂર્ત કર્યા છે એક વર્ષના સમયગાળામાં કામ પૂરું થશે હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો હૃદયથી આભાર માનું છું આ વિસ્તારના પ્રજાજનો વતી કે આ વિસ્તારની પ્રજાના હેલ્થ માટે તેમણે ખૂબ સરસ કામ કર્યું હું જિલ્લા આરોગ્યની ટીમ અને જિલ્લા પંચાયતની ટીમને પણ અભિનંદન આપીશ કે સમયસર કામ પૂરું કરવા માટેનો સંકલ્પ તેમણે કર્યો છે